શું ફ્રેન્ડ્સ, ક્યારે તમે આ સેવ પાડવાના સંચામાં લીલું નારિયેળ ઉમેરીને વાનગી બનાવેલી છે? એકવાર ઉમેરીને આ વાનગી બનાવી તો જોજો, ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. અને હાલમાં તહેવારોની સિઝન પણ એટલી છે અને તહેવારો એક ઉપર એક આવી રહ્યા છે, તો તહેવારોની ઉજવણીમાં તમે આ વાનગી એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. અને આ વાનગીનો ઉપયોગ તમે ફરાળ તરીકે પણ કરી શકો છો. તો આપણે અહીંયા વાનગી બનાવવા માટે લીલું નાળિયેર લીધું છે. તો નાળિયેર ફ્રેન્ડ્સ, અહીંયા આ રીતના કાચું નાળિયેર આવે છે લીલું તાજું, તેનો ઉપયોગ પણ કરી શકો છો. અને આ રીતે સેજ કાળા જેવો પાટ હોય છે નારિયેળનો, તેનો ઉપયોગ પણ કરી શકો છો. તે થોડું હાર્ડ હોય છે. અહીંયા નારિયેળ બંનેમાંથી એક પણ લઈ શકો અને બંને મિક્સ કરીને પણ તમે આ વાનગી બનાવી શકો છો. તો મારી પાસે આ રીતના બે નારિયેળ હતા ને એટલે આપણે તેનો ઉપયોગ કરેલો છે. તમે અહીંયા સૂકા કોપરામાંથી પણ આ વાનગી રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. તો હવે તેને આપણે મીડિયમ ટુકડામાં કટ કરી લેવાનું છે આ રીતે, અને વધારાનો હાર્ડ પાર્ટ હોય તે આપણે હટાવી દેવાનો છે. તમારે છાલ હટાવી હોય તો છાલ પણ હટાવી શકો છો અને એમનેમ પણ યુઝ કરી શકો છો, પસંદ તમારી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આગળ રેસીપી તરફ વધશું. તો તેના માટે આપણે અહીંયા એક પેન લીધી છે અને તેને ગેસ ઉપર રાખી દેશું અને તેની અંદર 2થી 3 ચમચી આપણે ઘી ઉમેરવાનું છે. આ વાનગી ઘીમાં ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો હવે જે આપણે ટુકડા કરેલા હતા ને ટોપરાના, તે બધા ઉમેરી દેવાના છે આ પેનની અંદર. અને સાથે જ આપણે થોડા એવા તેની અંદર સિંગદાણા ઉમેરીશું. ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને પસંદ હોય ને તો ઉમેરજો અથવા સ્કીપ પણ કરી શકો છો. પણ આ ઉમેરવાથી ખૂબ જ સરસ આપણી વાનગીની અંદર ટેસ્ટ આવે છે, એટલે તમને પસંદ હોય તો તમે જરૂરથી ઉમેરજો. હવે બધી વસ્તુને આપણે 5 મિનિટ માટે સરસ આ રીતે ઘીમાં સાતડી લેવાની છે. અહીંયા વધુ ઘીનો પણ ઉપયોગ નથી કરવાનો, ફક્ત 2થી 3 ચમચી ઘીની અંદર જ આ વાનગી બનીને રેડી થઈ જવાની છે. અને ટેસ્ટી તો એટલી બનશે કે બધાને ખૂબ જ પસંદ આવશે. તો રેસીપી સારી લાગે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો, જેથી બધા લોકો આ રીતે તહેવારોમાંની ઉજવણીમાં આ વાનગી રેડી કરી શકે. અને 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર જ સરસ સાતળવાનું છે. આ વાનગી બનાવવી સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ, એકવાર બનાવી તો જોજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને અચાનક ઘરમાં મહેમાન આવી જાય ને ઘરમાં કોઈ પણ વાનગી ન હોય ને ત્યારે તમે મહેમાનોને ખુશ કરવા માટે આ વાનગી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો હવે અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે તેને આપણે બીજી પ્લેટમાં ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. અહીંયા ઘી ઉમેરેલું છે ને તેમાં મગફળીના દાણા છે તે સરસ ક્રિસ્પી થઈ ગયા છે, એટલે તે સરસ એવા આ વાનગીની અંદર ટેસ્ટ આપશે આપણને. તો હવે શું કરવાનું છે, આ બધી વસ્તુ ઠંડી થઈ જાય પછી એક મિક્સર જાર લેવાનું છે, તેમાં એટલું આવે એટલું મિશ્રણ આપણે ઉમેરીને તેને પીસી લેવાનું છે. બને એટલું ઝીણું જ પીસવાનું છે. અહીંયા પીસતી વખતે પાણી, દૂધ કોઈ પણ વસ્તુ નથી ઉમેરવાની, એમનેમ જ આપણે તેને પીસવાનું છે. તો આ જ રીતે આપણે બધું નારિયેળ છે તેને પીસી લેવાનું છે, તમે અહીંયા જોઈ શકો છો.
અને ચેક પણ કરી લેવાનું, જો કોઈ મોટા ટુકડા રહી ગયા હોય તો તેને કાઢી લેવાના છે. આગળ પીસીએ તેમાં મિક્સ કરી દેવાના અને છેલ્લે કોઈ મોટા ટુકડા રહીએ તો તેને હટાવી દેવાના છે. તો આ રીતનું બધું છીણ આપણું રેડી છે. તેની સાથે આપણે અહીંયા 200 ગ્રામ જેટલો ગોળ લીધો છે. ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછો ઉમેરી શકો છો. તો અહીંયા ફરી 2થી 3 ચમચી જેટલું આપણે ઘી લીધું છે. તેની સાથે આપણે ઝીણો જે સમારેલો ગોળ હતો તે ઉમેરી દેવાનો છે. અહીંયા ફ્રેન્ડ્સ પાણીનો ઉપયોગ નથી કરવાનો, આપણે ચાસણી લેવાની કંઈ જરૂર નથી. ગોળ છે તે સરસ આપણે ઓગાળવાનો છે. અહીંયા ગોળને સરસ ઉગાડીશું ને એટલે તેનો પાયો આવી જશે. અહીંયા ફ્રેન્ડ્સ પાણી નહીં ઉમેરવાનું, જો પાણી ઉમેરશો ને તો આ વાનગી છે તે આપણે લાંબો સમય સુધી તેને સ્ટોર નહીં કરી શકીએ. એટલા માટે અહીંયા આ વાનગી બનાવવા માટે આપણે ગોળનો ઉપયોગ કરેલો છે. તેને લીધે આ વાનગીનો કલર સેજ ડાર્ક આવશે, પણ આપણે તેને ઉપયોગમાં લેશું ખાવામાં તો આપણને જરા પણ નુકસાન નહીં કરે. પણ તેની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો, જેથી વાનગી છે તે સરસ લાઇટ કલરની બનશે. પણ ગોળ છે તે આપણા સ્વાસ્થ્ય માટે ગુણકારી છે, એટલે આપણે ગોળનો ઉપયોગ કરેલો છે. દેશી ગોળ તો ઉત્તમમાં ઉત્તમ છે, તો તમે તેનો ઉપયોગ જ કરજો. હવે અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તમે અહીંયા જોઈ શકો છો ગોળ છે તે સરસ આ રીતે ફૂલવા લાગેલો છે અને તેની અંદર બબલ્સ પણ થવા લાગેલા છે. અહીંયા જરા પણ આ રીતે ચલાવવાનું છોડવાનું નથી, આ રીતે સતત ચલાવતા જ રહેવાનું છે, નહીંતર ગોળ છે તે નીચેથી ડાર્ક થવા લાગશે અને વાનગી આપણી કડવી થઈ જશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, સતત આ રીતે ચલાવતા રહેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ગોળ સરસ ફૂલી ગયો છે. આ રીતે વધુ બબલ્સ આવવા માંડે ને એટલે આપણે ગેસની ફ્લેમ થોડી વાર માટે બંધ કરી દઈશું. અહીંયા જો તમને પસંદ હોય ને તો તમે અહીંયા એલચી પાવડર ઉમેરી શકો, જાયફળ પાવડર ઉમેરી શકો છો. તમને કોઈ પસંદ હોય તો ડ્રાયફ્રૂટ પણ અહીંયા તળીને ઉમેરી શકો છો. પણ અહીંયા ફ્લેવર ઉમેરવાની કંઈ જ જરૂર નથી ફ્રેન્ડ્સ. ફ્લેવર વગર પણ આ વાનગી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થશે. થોડીક એવી સમય લાગશે, પણ અહીંયા આપણે સતત આ રીતે ચલાવતા જ રહેવાનું છે, જેથી ગોળ છે તે ચીપકી ન જાય. અને આ વાનગીને ફ્રેન્ડ્સ તમે ફરાળની અંદર પણ ખાઈ શકો છો. તો અહીંયા જોઈ શકો છો પહેલાં કરતાં વધુ બબલ્સ થવા લાગેલા છે. તો હવે અત્યારે આપણે શું કરશું, સતત આ રીતે ચલાવતા રહેવાનું છે. જો અહીંયા એવું લાગે કે ગોળ નીચેથી ચીપકે છે પેનમાં તો તમારે ગેસની ફ્લેમ તરત બંધ કરી દેવાની. તો અહીંયા આપણે તરત ફ્લેમ બંધ કરી દીધી છે અને જે આપણે છીણ કરીને રાખેલું તે બધું છીણ ઉમેરી દેશું, નારિયેળનું છીણ આ રીતે. અને બધી વસ્તુને આપણે પહેલાં સરસ મિક્સ કરી દેવાની છે. અહીંયા ફ્રેન્ડ્સ તમારે ડ્રાયફ્રૂટનો પાવડર ઉમેરવો હોય તો તમે તે પણ ઉમેરી શકો છો અને ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો. પણ આ વાનગી આપણે સરળ સિમ્પલ રાખેલી છે, જેથી બધા લોકો આસાનીથી બનાવી શકે અને પહેલી વારમાં જ પરફેક્ટ થાય. અને આપણે એ રીતે વાનગી બનાવીશું કે આ બધી સામગ્રી આપણા કિચનમાં આપણને મળી જાવે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણા ઘરે નારિયેળ હોય ને તે એમનેમ પડેલું હોય છે, કોઈ જ લોકો ખાતા નથી અને એમનેમ સુકાઈ જાય છે, તેનો આપણે કાંઈ જ ઉપયોગ નથી કરી શકતા. તો નારિયેળમાંથી તમે આવી સરસ ટેસ્ટી વાનગી બનાવશો ને ફ્રેન્ડ્સ, બધાને ખૂબ જ પસંદ આવશે. અહીંયા જો તમારે માવો ઉમેરવો હોય તો તમે માવો પણ ઉમેરી શકો છો.
આપણે જ્યારે નારિયેળ પીસેલું ત્યારે નારિયેળમાંથી પણ થોડું એવો દૂધનો ભાગ રહેલો હોય છે, તે પાણી આપણે અહીંયા બધું બાળવાનું છે. એટલે આપણે સરસ મિક્સ કરી દઈને ફરી 5 મિનિટ માટે થવા દેશું. આ રીતે સતત તમારે તેને ચલાવતા રહેવાનું અને જોવાનું ફ્રેન્ડ્સ કે કિનારાથી ઘી અલગ થાય છે. જો અલગ થતું હોય તો તમારું અહીંયા આ મિશ્રણ રેડી છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે તેને 5 મિનિટ માટે ચલાવી લીધું છે. પહેલાં બધું છૂટું છૂટું રહેતું હતું, હવે આ રીતે સરસ બધું મિશ્રણ ભેગું થઈ ગયું છે અને સરસ એવું અહીંયા મિશ્રણ બાઇન્ડ પણ થાય છે, તમે અહીંયા જોઈ શકો છો. બસ આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આ રીતે લચકા પડતું આપણું મિશ્રણ રેડી છે. તો હવે તેને આપણે બીજી પ્લેટમાં કાઢી લેશું અને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આપણે તેને ઠંડુ થવા દેશું. તો આ રીતે ફેલાવી દેશું જેથી ઝડપથી ઠંડુ થઈ જાય. 20થી 25 મિનિટમાં સરસ ઠંડુ થઈ જશે. ઠંડુ થઈ જાય ને પછી આપણે શું કરવાનું છે, જે સેવ ગાંઠિયા પાડવાનો સંચો આવે છે તે લઈ લેવાનો છે. તેનેથી આપણે સરસ એવો શેપ આપી શકશું એટલા માટે. પણ જો ફ્રેન્ડ્સ તમારે આ પ્રોસેસ ન કરવી હોય ને તો તમે એમનેમ પણ તેને થાળીમાં સેટ કરી શકો છો. તો હવે શું કરશું, આપણે 1થી 2 ચમચી જેટલું મિશ્રણ લઈ લેશું, આ રીતે સંચામાં ભરી દેશું. સંચાને પહેલાં તમારે ઘીથી તેલથી ગ્રીસ કરી લેવાનો છે ગમે એક વસ્તુથી, જેથી આ મિશ્રણ છે તે આપણે ડિમોલ્ડ કરીએ ત્યારે ચીપકે નહીં સંચામાં, એટલા માટે. હવે આ રીતે હળવા હાથે થોડું પ્રેસ કરવાનું છે એટલે સરસ એવો એક શેપ રેડી થઈ જશે. આ રીતે ફ્રેન્ડ્સ તમે આ બરફી કે પેંડા બનાવશો ને ફ્રેન્ડ્સ, એવું દેખાવ આવશે કે તમે થાબડી બનાવેલી છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. લુક પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે, તમે અહીંયા જોઈ શકો છો. તો હાલમાં તહેવારોની ઉજવણીમાં ફ્રેન્ડ્સ તમે આ રીતે ઘરે આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. જેને વ્રત ઉપવાસ રાખેલા હોય ને તે બહારની મીઠાઈ નથી ખાતા, તો તે લોકો પણ આ રીતે આ મીઠાઈ ઘરે બનાવી શકે છે. આને બનાવવું સાવ સરળ સિમ્પલ છે, કાંઈ જ મોટી તામઝામ છે જ નહીં અને ખૂબ જ ઓછા ખર્ચમાં બનીને રેડી પણ થઈ જાય છે. તો હવે તેને આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈશું. અહીંયા તમે જે પસંદ હોય તે ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. લુક પણ ખૂબ જ સરસ આવે છે. આને તમે ફ્રીઝની અંદર 20થી 25 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. આનો ટેસ્ટ તમે જૂનાગઢનો ફેમસ લીલા નાળિયેરનો હલવો ખાતા હોય ને એવો જ આવશે. તો વ્રત કે ઉપવાસ રાખેલા હોય ને ત્યારે તમને કંઈ મીઠું ખાવાની ઈચ્છા થાય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે ફટાફટ આ વાનગી રેડી કરી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો વધુમાં વધુ